જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં નેશનલ હાઈવે ચૌદ પર ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે બનાસકાંઠા અને ગાંધીનગરના પચાસ મુસાફરો ફસાયા હતા. આ અંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે ફસાયેલા મુસાફરોમાં પાલનપુરના સત્તર, વડગામના અગિયાર, ગાંધીનગરના ઓગણીસ અને મહેસાણાના ત્રણ લોકો સામેલ છે, જેમાં ચોવીસ પુરુષો, છવ્વીસ મહિલાઓ, જેમાં આઠ વર્ષનું બાળક અને સત્યાવીસ વૃદ્ધ લોકો છે. કલેક્ટર પટેલે રામબનના કલેક્ટર બશીર ચૌધરી સાથે સંપર્ક કર્યો, જેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમ મોકલી. ખરાબ હવામાન અને છ કિલોમીટરના અંતરના કારણે વાહનો પહોંચી શક્યા નહીં, પરંતુ જમ્મુ કાશ્મીર પ્રશાસનની ટીમે રાત્રે અગિયાર ત્રીસ કલાકે પગપાળા જઈ અને મુસાફરો સુધી પહોંચી ખાદ્ય વ્યવસ્થા કરી. હાલ તમામ મુસાફરો સુરક્ષિત છે અને બનિહાલના આર્મી કેમ્પમાં આશ્રય લઈ રહ્યા છે.
સાત વાગે શ્રી બશીર ચૌધરી, કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી. પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી, એટલે અંદાજિત સાડા છ કિલોમીટરના અંતરેથી વાહન, રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું. આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો.